નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઓક્ટોબર મહિનામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. તો મિત્રો, તે નુકસાનના સહાય આપવા માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી દેવામાં આવેલી છે. મિત્રો, રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ છે તે જાહેરાત કરવામાં આવેલું છે. તો મિત્રો, આ પેકેજ વિશે તમામ માહિતી આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ઓક્ટોબર મહિનામાં જે માવઠા સ્વરૂપે આવેલા વરસાદના કારણે ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જેમાં ગુજરાતના ખેડૂતોને 11,000 કરોડ રૂપિયાના નુકસાનનો સરકારનો અંદાજ હતો. તેના કારણે મિત્રો, શુક્રવારના રોજ સરકાર દ્વારા 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ જે રાહત પેકેજ જાહેર કર્યું છે તે અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર કર્યું છે અને મિત્રો, દેશના બીજા નંબરનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે, જેમાં મિત્રો, સરકાર દ્વારા પિયત, બિનપિયત અને બાગાયતી જે વર્ષાયુ પાક છે તેના માટે અલગ અલગ વળતર જાહેર કરે છે. પરંતુ મિત્રો, તેને બદલે તમામ પ્રકારના પાક માટે ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા 22,000ની રાહત છે તે આપવામાં આવશે. જેમાં મિત્રો, કોઈ પણ પાક હોય, પરંતુ મિત્રો, તમામ ખેડૂતોને એક સરખી સહાયની ચૂકવણી કરવામાં આવશે. જેમાં મિત્રો, હેક્ટર દીઠ રૂપિયા 22,000ની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે. મિત્રો, આ જે રકમ છે તે એસડીઆરએફના જે નિયમ છે તો તે નિયમ મુજબ 6,429 કરોડ રૂપિયા છે તે ફાળવવામાં આવશે અને જ્યારે બાકીની રકમ એટલે કે રૂપિયા 3,386 કરોડની જે રકમ છે તે સરકાર દ્વારા રાજ્ય બજેટમાંથી ચૂકવવામાં આવશે. મિત્રો, આ રાહત પેકેજની જાહેરાત કરતી વખતે કૃષિમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કમોસમી વરસાદના કારણે ભોગ બનેલા 251 તાલુકાના 16,500 કરતાં પણ વધારે ગામના જે ખેડૂતો છે તો તે ખેડૂતોને થયેલા નુકસાન છે તે સર્વે છે તે 3 દિવસમાં પૂર્ણ કરવામાં આવ્યું હતું. અને મિત્રો, 5,000 કરતાં પણ વધારે ટીમોને સર્વે કરવા માટે કામે લગાડવામાં આવ્યા હતા. જેમાં મિત્રો, કૃષિ વિભાગ દ્વારા અને સંબંધિત વિભાગો તથા જિલ્લા વહીવટીતંત્રોએ પાક નુકસાનને સર્વે કરી અને પંચ રોજકામ છે તે હાથ ધર્યું હતું. અને મિત્રો, એક પણ ખેડૂત આ સહાયથી વંચિત નહીં રહે તેવું કૃષિ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને મિત્રો, આ સહાય પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. મિત્રો, આ જે ઓનલાઈન અરજી ફોર્મ છે તે કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં ભરી દેવાનું રહેશે તે તારીખ છે તે જાહેર કરવામાં આવશે. એટલે મિત્રો, ફરીથી એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું. મિત્રો, તે સિવાય રાજ્ય સરકારના કૃષિ મંત્રી છે તેઓએ કમોસમી વરસાદથી સર્જાયેલી અસાધારણ સ્થિતિમાં સરકાર ખેડૂતોના પડખે છે તેમ કહ્યું હતું. સાથે તેમને પ્રાથમિક અંદાજ મુજબ આ પેકેજ રૂપિયા 9,815 કરોડનું થાય છે. પરંતુ મિત્રો, પાક નુકસાન સહાય માટે કોઈપણ ખેડૂત વંચિત ન રહે તે માટે અહીં મુખ્યમંત્રી દ્વારા રૂપિયા 10,000 કરોડ રકમનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. એટલે મિત્રો, રૂપિયા 10,000 કરોડ રૂપિયાનું પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સરકાર દ્વારા પ્રત્યેક ગામમાં ખેતરમાં પાક નુકસાન અંગે સર્વે અને પાંચ પંચ રોજ કામ કરવાની અંદાજ સાથે રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, જે અસરગ્રસ્ત ખેડૂતોને રાહત પેકેજ છે તે સીધું પહોંચે તેના માટે અહીં બેંક એકાઉન્ટ નંબર અને ઓળખ સહિતની જે વિગતો છે તે સાથે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે તે ખેડૂતોએ કરવાની રહેશે. પરંતુ મિત્રો, આઈ ખેડૂતના પોર્ટલ ઉપર જો ફોર્મ ન ભરાતા હોય તો મિત્રો, તમારા ગામમાં જે વીસીએ ઓપરેટર આવતા હોય ગ્રામ પંચાયત ખાતે, તો મિત્રો તેમની પાસે જઈ અને ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરાવાનું રહેશે. અને મિત્રો, તે ડિજિટલ ગુજરાતનું જે પોર્ટલ છે તે પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી આપશે. જ્યારે પણ મિત્રો અરજી ફોર્મની તારીખ શરૂ થશે એટલે ફરીથી એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.